એટલે બહુ અઘરું પડે. મારા મમ્મી પપ્પા બે સોશિયલ મીડિયા પર આવ્યા સાહેબ, બંને. પપ્પાએ પહેલા તો ફીચરથી ચાલુ કર્યું, Like કે ના કરાય Like? મેં પપ્પા અંગૂઠો બતાવો, એટલે ઠેંગો બતાવો. મેં આ ઠેંગો નહીં, એને Like કહેવાય. તમે પૂછ્યું, મેં જવાબ આપ્યો ને પપ્પા કોમેન્ટમાં શું લખાય? મેં જે લખવું એ લખાય. તો પાછા આમ વિચારતા હતા, મેં ઉભા રહો, જે લખવું એ ના લખાય, જે લખાતું હોય એ લખાય એમ. આ તો હું કઈ બી લખશે. મેં કીધું આ Share એટલે શું? મેં કીધું એ આપણા પ્રોફાઇલ પર Share થાય. તો મારા તો પાંચસો ફ્રેન્ડ છે ફેસબુક પર. મેં કીધું તો એમને Share થઈ જાય તો ફેસબુક બિચારું ઘેર ઘેર Share કરે. મેં કીધું એના ઘેર કુરિયરમાં લેટર ના જાય, એની ફીડ ઉપર તમારી પ્રોફાઇલમાં દેખાય. બહુ સારું કહેવાય. લે આપણે Share કરી દઈએ. રોજની કેટલી આઈટમ Share કરાય? આમ તો કોઈ લિમિટ નથી, રોજના બસો બસો વિડીયો Share કરે. કોઈ સિરિયાના બાળકો ગુજરી ગયા એના પછીનો નીચો વિડીયો, લો જુઓ તમે પનીર ટિક્કા મસાલાની રેસીપી. મેં તો આ એક સેકન્ડમાં તમે સિરિયાથી ટિક્કા પર આવી ગયા.